ચલો એને એમ કહીએ કે તમે કોકને તો માનતા હશો ને, કદાચ કોઈ નાસ્તિક હોય તો કે હું કોઈને માનતો નથી, તો એ સાચું, એ માણસ સાચો જ. પણ આ માણસ ખોટો છે કે હું કોક ભગવાનને માનું છું, દેવને કે દેવીને કે કોઈ પણ પરમાત્મા કે કંઈ પણ, બરાબર, તો એ ખોટું બોલે છે. કેવી રીતે? કારણ કે એ જે પરમાત્મા કહે છે એમાં પોતામાં જે વાસના છે એ એનામાં છે, તો એ વાસના રાખીને એ બોલે કે હું પરમાત્માનું માનું છું, તો જૂઠું બોલે છે. એ પરમાત્માને માનતો જ નથી. પરમાત્માને માનતો હોય તો માનવા પણ ન હોય, પછી વાસના ન હોય તો પોતે જ પરમાત્મા. વાસના ન હોય તો પોતે જ પરમાત્મા. એટલે ઇક્વેશન જો લખવું હોય તો એમ લખાય, સમજાય છે? પરમાત્મા પ્લસ વાસના ઇક્વલ ટુ જીવ, અને જીવ માઇનસ વાસના ઇક્વલ ટુ પરમાત્મા. કેમ છે? આપણને મીઠું મીઠું બોલતા નથી આવડતું. હમ. હમ. કેવું છે? એટલે કોઈ માણસ હોય અને ખરેખર એને વાસના ન હોય તો એ પરમાત્મા જ છે, એ માણસ નથી. એ તો જેના વાસના છે એ એને માણસ જુએ છે, એનામાં વાસના ન હોય તો એને પરમાત્મા દેખાય. શું કે કેવું છે? એમ છે ત્યારે એમ છે, ચાલાકી ના ચાલે. અને ખરેખર વાસના ન હોય એ એમ કે ને કે હું સામાન્ય માણસ છું તો એ પરમાત્મા, અને વાસનાવાળો એમ કે ને હું પરમાત્મા છું તો એ સાધારણ સંસારી વિષય જીવ છે.